ફાઇનલી આજ આપણે આવી ગયા છે જંગલમાં અને જંગલમાં આપણે લાકડા કાપવાના છે. અને બધા એમ કહેતા હોય કે વિડીયો કંઈક એવો બનાવો કે જોઈ કોક જોઈ એટલે મજા આવે, કંઈક એના વિશે જાણકારી હોય. તો આને કહેવાય બાવેડો અને આ માથે તાર જ છે સામે, એટલે આગળ વહી જાય. અને આ છે પવન ચક્કો. અને આપણે આજ લાકડા કાપવાના છે. પુષ્પા ફિલ્મમાં કેમ લાકડા કાપે એમ આપણે લાકડા કાપવાના છે. અને આવી ગયા હતા કહ્યું તને, આપણે આવી જ ગયા. આપણે જોવાનું છે કે આ જંગલમાં શું કાંઈ સિંહ, વાઘ, દીપડો ઈ તો અહીંયા કે જોવા ના મળે. આ તો શું કહેવાય ઓલું ભૂંડડું, ડુકેડું, ભૂંડડું કે એ કાંઈ રોજ કે કાંઈ જોવા જડે કે ના જડે, આપણે જોશું. અહીંયા તેના કાંઈક જોવાતા જડે છે કે અહીંયા એના માર્ગ હોય એવું, પણ અહીંયા કંઈ નક્કી નહીં થતું કે હવે જોવા જડે કે ના જડે. લગભગ તો નહીં જડે, કેમ કે આપણે રોડ કાંઠે બર્તન કાપી છે એટલે. બસ. વળી ચા પીને આપણે આવી ગયા છે બર્તન કાપવા. ચાનો નેસો ચડી ગયો છે એટલે બર્તન હારા કપાય. હું આપણા ખેતે જો કે બહુ કપાય નહીં, પણ જેનાથી કપાતા હોય એનાથી હારા કપાય. અને આપણો કુવાડો ગોતવાનો છે ને આ બર્તન આપણે કાપ્યા છે. વિડીયો ઉતારવા ગયા પણ વિડીયાની બહેનો નહીં જોઈ એવો. એટલે આ છે કુવાડો, તમે તો કોઈ દી જોઈ ન હોય. આને કહેવાય કુવાડો અને આને કહેવાય બાવેડો. આને આમ મારવાનું, આમ મારવાનું, પણ લાગે નહીં, કુવાડા નહીં ના લાગે અને બળતણ નહીં ના લાગે, એમ કરવાનું. બધા કહેતા હોય કંઈક જાણવા જેવું હોવું જોઈએ વિડીયામાં. આમાં જાણવા જેવું શું હોય? આને કહેવાય કુવાડો અને આને કહેવાય બળતણ. આમ લાગે નહીં ને એમ મારવાનું, એ જાણવા જેવું. કુવાડા નહીં ના લાગે.
અચ્છા.
જો આ એનો રસ્તો છે, દેખાય એના પગ તમે જોઈ શકો કે આવા કાદવમાંથી એ નીકળી જાય, આપણે ના નીકળી શકીએ. આપણે જો કે નીકળી તો જાય, પણ આપણે ટ્રાય નથી કરવી. આવો તેનો રસ્તો છે, આમને એમ કેડીને કેડી છે. અને અહીંયા કંઈક આવું જંગલ છે, તેમાં પવન ચક્કા પણ છે. સુઝરલોન એવું કંઈક નામ તો કંઈક સારું હોય, આપણે બહુ કંઈ ખબર પડતે નહીં, એટલે આપણે અહીંયા નીકળી. આ બધા લાકડા છે એટલે આપણે કાપ્યા. આપણો આઈફોન પડ્યો છે ને ધારી બાજુમાં પડ્યું છે. અને હવે આપણે કાપી છે બર્તન. આ બધા બાવેરાને કાપવાના જ છે. અને સુખનો સૂરજ તો કહ્યું તો ઉગી ગયો છે. અને આ કંઈક જંગલ છે, જંગલમાં જ આપણે કેટલી કલાક રહી કંઈ નક્કી ના કહેવાય. વિડીયો જોવો આગળ.
આ ભાઈ તો કેટલો ભૂકો ભરે કંઈ ખબર નહીં પડતી, એટલો આપણાથી ભરાય નહીં, આનાથી ભરાઈ જાય. હાથો ભાંગી ગયો. આટલા હજી બર્તન કાપ્યા છે, એક બાવેડાને કરી નાખ્યું બાવેડાનું. અને હવે હજી આપણે એક રિક્ષો એક બર્તન કાપવાના છે. અને બાવેડો કાપો ને તો આમ નીચેથી થડેથી કાપવાનો, હાવ થડેથી એમ કહેવામાં આવ્યું છે. એટલે પાછો બાવેડો બીજું કાંઈ કાપવું હોય ને એટલે નડે નહીં. હું અને આપણે આજ વિડીયો બનાવ્યો છે જંગલ વિશે. હજી જો આ બધા બાવેડા કાપવાના છે, આપણે ટોટલ રિક્ષો એક બર્તન કાપવાના છે. રિક્ષો એક રિક્ષો તમને શું લાગે હું કાપી હકી? કપાઈ જ જાય ને યાર. આમાં આવા હુયા છે, તમને લાગે તો તમારી જાન પર વહી જાય. એટલે અહીંયા આ રિક્ષવાળું બહુ મોટા રિક્ષવાળું કામ છે, તમે જોઈ લ્યો. તમે આવા હુયા છે, ગમે ત્યાં લાગી જાય, એવું કાંઈ હોય નહીં કે આપણા હાથમાં જ લાગે. એટલે ધ્યાન દઈને બર્તન કાપવા. રામ બોલો ભાઈ રામ. કુવાડાનો વરી હાથો ભાંગી ગયો છે. આજના દીમાં બે હાથા ભાંગી ગયા અમારા બાપાએ. એટલે બાપા કહેવાય એટલે કાંઈ કહેવાય નહીં, ન કરે જો કે કંઈ કહેવાય નહીં. જો આ હાથાનો ભાંગી ગયો છે, આની બપોર પહેલાં એક હાથો ભાંગી ગયો હતો. અને આજ તો વર્લ્ડ રેકોર્ડ બનવાનો છે 12 કલાક જંગલમાં. 24ના અડધા 12 થાય ને, જી થતા હોય. હાલો ને, આજ 12 કલાક જંગલમાં રહેવાનું છે આપણે. જો આ બધા બર્તન કપાઈ ગયા પડ્યા છે આપણા. રિક્ષો એક બર્તન લગભગ કપાઈ ગયા છે. અને આ પવન ચક્કાનો અવાજ સાંભળી સાંભળીને હવાના કંટાળી ગયા છે, પણ શું કરી. અને અહીંયા વાતાવરણ જોરદાર હોય, જંગલમાં વાતાવરણ એકદમ જોરદાર જ હોય, ગમે તે આવું મજા જ આવી જાય. હા, એ આખે આખો નવે નવો ભાંગી નાખ્યો.
નવે નો ને તાર બાપ જો અડધો જ ફાટલ હતો, અડધો.
અડધો હું આ નવે નવો નખીને આવ્યો હતો. આને આપણે પાટો તો બાંધી દીધો હોય, હવે આપણે ટ્રાય કરી કેવો હાલે. ચાલો હવે જોઈ કેટલીક વાર હાલે. આપણે ચેલેન્જિંગ તો વિડીયો બનાવતા નથી, પણ આજ બનાવવો પડશે, કેમ કે 12 કલાક જંગલમાં થાય. સવારના આવ્યા છે 6 વાગ્યાના અને આજ 6 વાગીએ તથા દીએ આથમી જશે સુરત દાદાએ, અને અંધારું થઈ જાય, કેમ કે હિયારાના દી રહ્યા એટલે વહેલા આથમી જાય. એટલે 12 કલાક જંગલમાં થાય. એટલે વિડીયો જોજો, મજા આવશે જોજો. એટલે હવે તો જો કે પૂરો થવા આવ્યો. આજના વાગ્યા છે કંઈક આજના વાગ્યા છે 5 વાગ્યા છે, 5. જોઈ લ્યો તમે, 4:51 થઈ છે. 4:51 થઈ એટલે 5 વાગ્યા આજના. એટલે હવે 6 વાગીએ તથા લગભગ દી આથમી જાહે. અને આ આપણો કુવાડો છે. કુવાડાને તમે લગભગ બધા ઓળખતા જ હો, કુવાડો કીને કહેવાય ને. આપણે ફોર્ચ્યુનરમાં પડી છે, દેખો જોઈ લ્યો તમે. અને જંગલમાં જોરદાર મજા આવે. મજા એટલે જોરદાર જ આવે, કેમ કે આપણે કામ કરવું પડે એટલે બહુ જોકે મજા આવતી નથી, બધા ઉરાવવી પડે. શું કહેવાય, ઘરનું રહ્યું, સમય સંજોગે અમુક ડગલા ભરવા પડે. અહીંયા આવી નાનકડી નદી ભરી છે, ઝરણું બોલે તો, ઝરણું તો ના કહેવાય, નદી જ કહેવાય. જો અત્યારે વાગ્યા છે 5:30 થઈ ગયા છે. અને આપણે હવે આમાં જંગલમાં જરાક જોઈ જોઈ રખડી લઈ, જોઈ જોઈ નહીં કે કેવો વ્યૂ આવે. જોરદાર જંગલમાં આવો એટલે મજા જ આવે. અને આજ તા વિડીયો જોરદાર બની ગયો છે આજનો. આવો વિડીયો લગભગ આપણો એક બન્યો નથી, જેમ કે કંઈ કંઈક આપણે વોઇસ ઓવર કરી દઈ અને કંઈ કંઈક. જો આ પગલાં છે ભૂંડડાઓના બોલે તો ને રોજના બોલે તો. અને આ લાઈન છે મોટી, એ લખેલા છે ભય ખતરા, દેખાય છે તમને? નકર ઝૂમ કરવું જરાક. ભય ખતરા. અને આ નાનકડું એવું નદી ભરી છે. અને આજ તો કંઈક મજા જ આવી ગઈ. મજા કંઈક જંગલમાં તો જો કે મજા અલગ જ આવવાની છે. બસ હવે આપણો ટાઈમ પૂરો થઈ ગયો છે જવાનો, ઘરે જવાનો. અને હજી તો જો કે અડધી કલાક બાકી છે, આજે 6 વાગ્યા લગન તો આપણે મિનિમમ રહેવું જ. અને હવે જોજો તમે વિડીયો જોજો, મજા આવી હોય તો. અને મજા આવી તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલશો નહીં, ભૂલતા નહીં, ભૂલશો નહીં, નહીં ભૂલતા. આપણે સવારે કીધું હતું કે કાંઈ વાઘ, સિંહણા, દીપ કે કાંઈ જોવા જડે, પણ આ જંગલ કાંઈ એવડું બધું મોટું નથી. આ તો નાનકડું જંગલ છે. અહીંયા એવું કાંઈ પ્રાણી હોય નહીં, વધીને ભૂંડડા હોય અને વધીને ઓલા શું કહેવાય રોજ ને એવા જ પ્રાણી હોય. આમાં કંઈ મોટા બીજા કંઈ પ્રાણી હોય નહીં. અને આ કંઈક આ જંગલનો વ્યૂ આવો આવે, જંગલમાં જાવ તો મોજ જ આવે. એ તો તમને હું સવારનું ભાષણ દઉં હું.
અને અહીંયા આપણો વ્લોગ પૂરો કરી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરતા રહેજો. આવો નવો વ્લોગ તમને પાછે ઘરે હવે જોવા જડે કે ના જડે. આ બીજો આનાથી બને એટલો સારો જ બનાવી. અને મેં આના આગલા વ્લોગમાં કીધું હતું કે બને એટલો વિડીયો સારો બનાવી, પણ આજુ ખરે આટલો તો સારો બન્યો હોય એટલે જરાક લાઈક ઠોકતા જાજો. લાઈક, કોમેન્ટ ને શેર કોમેન્ટમાં તો કરજો ગમ્યો કે નથી ગમ્યો. યાર, આપણે આટલી મહેનત કરીને તમે એમ કહો નથી ગમ્યો તો કહી દેજો, ના ગમે તોય કહી દેજો ને ગમે તોય કહી દેજો. હાલો, આપણે મળી નવા બ્લોગમાં. આભાર.